શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, વાત કરીશું આપણે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેઝડ જનરલ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારા માટે કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. એની સાથે સાથે તમારા કોઈ પ્રશ્ન માટે તમને માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમને કોસ્મો ટીવી પર ફ્રીમાં મળી શકે છે. એના માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને પિન કોમેન્ટમાં એક લિંક મળશે, જે ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો આવનારા એપિસોડ્સમાં કોસ્મો ટીવીમાં એક્સપર્ટ્સ તમને એનું ફ્રીમાં માર્ગદર્શન પણ આપશે. સો હવે વાત કરીશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસના ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે ભાદરવા સુદ ત્રીજ, નક્ષત્ર છે હસ્ત, કરણ છે ગરજ અને યોગ છે સાધ્ય. વાત કરીશું મેષ રાશિની. મિત્રો, તમારા માટે આજનો દિવસ ફોકસ કરવું હોય તમારે તો કામ ઉપર ફોકસ કરવાનો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં નેવું અને સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ સારા કહેવાય. એટલે કામના ક્ષેત્રમાં તમને ખૂબ જ સારી મજા આવશે. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે કરી શકશો. એક સારી પોઝિટિવ ઉર્જાનો અનુભવ થશે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. એટલે કોઈ પણ પેન્ડિંગ તમે કામ રાખેલું છે, ઇમ્પોર્ટન્ટ ડિફિકલ્ટ કામ, તો આજે એ કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પચાસ ટકા વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા અંગતજનો સાથે સંબંધો તમારા એક મધ્યમ સ્તરના બનેલા રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારા માટે મિત્રો આજના દિવસની હાઇલાઇટ ગણીએ તો એ લવ રિલેશન્સ છે, જેમાં સો ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કે તમારા અંગતજનો જેમની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો, તમારા near and dear ones, close family members, friends કે પછી બીજા કોઈ પણ વ્યક્તિ કે જેની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો, એમની સાથે બહુ જ સારો દિવસ પસાર થઈ શકે છે. તમારી સાથે એમની કેમિસ્ટ્રી બહુ સારી રહેશે, સારી અન્ડરસ્ટેન્ડિંગ લેવલ બનેલું રહેશે, તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય તો પણ બહુ બેસ્ટ દિવસ છે આજનો. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો એંસી અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કામ માટે પણ તમારા આજનો દિવસ બહુ જ સારો છે. કામની જગ્યાએ કાર્યક્ષેત્રમાં એક સારી ઉર્જા તમને જોવા મળશે. એક ડિફિકલ્ટ કાર્ય પણ તમે કોમ્પ્લેક્સ કાર્ય પણ સારી રીતે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ સિત્તેર ટકા વાઇબ્સ છે, એટલે એ પણ સારું છે. તમારું હેલ્થ આજે સારી બનેલી રહેશે. સોશિયલ રિલેશન્સમાં પણ સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા જેમની સાથે મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ એક સારો સુમેળભર્યો દિવસ તમને જોવા મળી શકે છે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરફુલ રહીને દિવસ પસાર કરવાની જરૂર છે. કોઈ રિસ્કી બિહેવિયરને આજે અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં ત્રીસ અને વીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે થોડા અનફેવરેબલ તરફ છે. એટલે કાર્યક્ષેત્રમાં તમને થોડું રૂકાવટ જણાય, અડચણ આવે, જોઈએ એવી મજા ના આવે, પોઝિટિવ એનર્જી તમને કદાચ ના મળે એવું બની શકે છે. પ્લસ તમે જે કામ કરો એનું આઉટકમ પણ તમને આજે કદાચ ડિઝાયર્ડ ના મળે એવું બને. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય સારા દિવસ માટે પોસ્ટપોન કરો તો વધારે સારું. હેલ્થ માટે વીસ ટકા વાઇબ્સ છે, એટલે એના માટે પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એના માટે એનું બગડે નહીં, એનું વર્સનિંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં ત્રીસ ટકા અને ચાલીસ ટકા વાઇબ્સ છે, જે પણ એવરેજ કરતાં ડાઉન છે. એટલે તમે તમારા સંબંધોમાં, સામાજિક વર્તુળમાં અને અંગતજનો સાથેના સંબંધમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે અને બની શકે તો કોન્ટ્રોવર્શિયલ સિચ્યુએશનમાં મૌન રહેવાનું છે. મિત્રો, તમારા માટે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ આજે એક એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં સો ટકા અને નેવું ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે બહુ જ સારી ઉર્જાનો અનુભવ થશે, પોઝિટિવિટી જણાશે. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે પાર પાડી શકશો. કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે એ કરી લેવાનો દિવસ છે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે સિત્તેર ટકા વાઇબ્સ છે, એ પણ બહુ સારા છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં એટી અને નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો, આત્મીયજનો સાથેના સંબંધો, પ્લસ તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે બધા સાથે તમને એક સુમેળભર્યો દિવસ જણાશે. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. તમારે તમારી વાત કોઈને એક્સપ્રેસ કરવી હોય તો બહુ સારી રીતે કરી શકશો. જૂના કોઈ મનમુટાવ, ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોર્ટ આઉટ કરવા માટે પણ આજે બહુ જ સારો દિવસ છે. સિંહ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે આજનો દિવસ ખૂબ જ ફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં સેવન્ટી અને એટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે એક પોઝિટિવિટીનો, એક ગુડ ફીલનો અનુભવ થશે. તમે મજા આવશે કામ કરવાની અને કોઈ કોમ્પ્લેક્સ કાર્ય પણ હશે તો તમે એને સારી રીતે કરી લેશો. પ્લસ એનું રિઝલ્ટ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એ પણ એવરેજ કરતાં સારા જ છે. સોશિયલ રિલેશન્સ માટે હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ છે, એટલે સામાજિક વર્તુળમાં જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ, એ બધા સાથે એકદમ જ સારો ઉષ્માભર્યો દિવસ પસાર થઈ શકે છે. એ લોકો તમને સપોર્ટિવ રોલમાં જોવા મળશે, તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. પ્લસ કોઈ જૂના મનમુટાવ, ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોર્ટ આઉટ કરી લેવા માટે બહુ સારો દિવસ છે. લવ રિલેશન્સમાં પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે અંગતજનો સાથેના સંબંધો પણ તમારા આજે સારા રહેશે.
કન્યા રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે સોશિયલ અને લવ રિલેશન્સ માટે નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, જે આજના દિવસની હાઇલાઇટ છે. એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો, આત્મીયતાથી તમે જેમની સાથે જોડાયેલા છો એવા લોકો સાથેના સંબંધો, પ્લસ તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ છે, બધા જ સાથે સંબંધો તમારા એક સુમેળભર્યા, ઉષ્માભર્યા રહેશે એવું બની શકે છે. તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે, સપોર્ટિવ રોલમાં તમને એ લોકો જોવા મળી શકે છે. કોઈ જૂના ડિસ્પ્યુટ કે કોન્ફ્લિક્ટ ચાલતા હોય તો એને સોર્ટ આઉટ કરવા માટે આજે બેસ્ટ દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે પણ સિત્તેર ટકા અને સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે કામ કરવાની મજા આવશે, એક પોઝિટિવિટી જણાશે. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સરળતાથી તમે કરી શકો એવું બની શકે છે, પ્લસ એનું આઉટકમ પણ તમને સારું મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ કરતાં સારું છે. સો ઓવરઓલ આજે દિવસ બહુ સારો છે. તુલા રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરફુલ રહીને સાવચેતીપૂર્વક દિવસ પસાર કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને આજે બની શકે એટલું અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ટકા અને દસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમારે બહુ જ કેરફુલ રહેવાનું છે. ખોટા ડિસિઝન ના લેવાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ તમને રૂકાવટ જણાય, મજા ના આવે કામ કરવાની એવું બની શકે છે. પ્લસ તમે જે કામ કરો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે દસ ટકા વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એને આજે ખાસ ઇગ્નોર નથી કરવાની અને જરૂર પડે તો મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો પ્લસ તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, કલીગ છે, એ બધાના સાથેના સંબંધોમાં પણ ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ડિસ્પ્યુટ્સ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને કન્ફ્લિક્ટિંગ સિચ્યુએશનમાં બની શકે તો મૌન રહેવાનું છે. મિત્રો, તમારા માટે દિવસ આજે બહુ જ સારો છે. કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ છે એવું કહી શકાય. કેરિયર અને ફાઇનાન્સ માટે સો ટકા કોસ્મો વાઇબ્સ છે, એટલે તમારા માટે આજે સૌથી વધારે ફોકસ તમારે કામમાં કરવું જોઈએ. એનો બેસ્ટ આઉટકમ તમે લઈ શકશો અને કાર્ય બહુ સારી રીતે કરી શકશો. તમારા ડિસિઝન સાચા હશે, તમને કોઈ કોમ્પ્લેક્સ કાર્ય કરવામાં પણ એક સરળતાનો અનુભવ થશે, એક સારી પોઝિટિવ ઉર્જાનો અનુભવ થશે, પ્લસ તમે એનું રિઝલ્ટ પણ બહુ સારું લઈ શકશો. એટલે કોઈ જૂનું પેન્ડિંગ કાર્ય હોય જે તમે એની કોમ્પ્લેક્સિટીના લીધે ના કરતા હો તો આજે એ કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારું છે. તમારો પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો પ્લસ તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધો પણ બહુ જ ઉષ્માભર્યા, સુમેળભર્યા રહેશે.
મિત્રો, તમારા માટે પણ આજનો દિવસ એવરેજ કરતાં ફેવરેબલ સારો જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં સાઠ ટકા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને એક પોઝિટિવિટીનો, ફીલ ગુડનો અનુભવ થશે અને તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું જ મળશે. હેલ્થ માટે પણ સિત્તેર ટકા વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થમાં પણ તમને એક સારી અનુભવ થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો પ્લસ તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમની સાથેના સંબંધો પણ આજે સુમેળભર્યા પોઝિટિવ રહી શકે છે. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ હોય તો એ સોશિયલ અને લવ રિલેશન્સ છે, એટલે કે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધો આજે ખૂબ જ ઉષ્માભર્યા રહી શકે છે. તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજશે, તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. કોઈ જૂના મનમુટાવ કે ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો આ સોર્ટ આઉટ કરવા માટે આજે બેસ્ટ દિવસ છે. પ્લસ તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. કેરિયર અને ફાઇનાન્સમાં પણ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં પણ તમને પોઝિટિવિટીનો અનુભવ થશે, સારી રીતે તમે કાર્ય કરી શકશો અને આઉટકમ પણ સારું મળશે. હેલ્થ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે સારા છે. કુંભ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે તમારે કેરફુલ રહીને દિવસ પસાર કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને ખાસ અવોઇડ કરવાનું છે. કેરિયરમાં થર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે ખોટું ડિસિઝન ના લેવાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. કોઈ રૂકાવટ જણાય, અડચણ જણાય, જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. પ્લસ તમને કાર્ય જે કરો છો એનું આઉટકમ પણ આજે ડિઝાયર્ડ ના મળે એવું બની શકે છે, એટલે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો અવોઇડ કરો તો સારું. હેલ્થ માટે વીસ ટકા વાઇબ્સ છે, એટલે એ પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને જેમને જૂની બીમારી ચાલતી હોય તો એ બગડે નહીં એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ ફોર્ટી પર્સન્ટ અને થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે પણ અનફેવરેબલ તરફ છે, એટલે તમારે તમારા સામાજિક વર્તુળમાં પ્લસ તમારા અંગતજનો સાથેના જે સંબંધો છે એમાં કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, અનવોન્ટેડ ડિસ્પ્યુટ્સ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને કન્ફ્લિક્ટિંગ સિચ્યુએશનમાં મૌન રાખવાનો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, તમારા માટે દિવસ આજે ફેવરેબલ જણાઈ રહ્યો છે ઓવરઓલ. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સમાં નાઇન્ટી અને હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે અને પ્લસ તમારા અંગતજનો છે એ બધા સાથે તમારો એક સુમેળભર્યો સંબંધ બનેલો રહી શકે છે. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે, તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય કે પછી જૂના ડિસ્પ્યુટ સોલ્વ કરવા હોય, બધા માટે બહુ જ સારો દિવસ છે. કેરિયરની વાત કરીએ તો સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે કાર્યક્ષેત્રમાં સારી રીતે કાર્ય કરી શકશો, એક પોઝિટિવિટી તમને ફીલ થશે અને પ્લસ ઇમ્પોર્ટન્ટ કાર્ય જે ડિફિકલ્ટ છે એ પણ તમે સારી રીતે કરી લેશો.
ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમે કાર્ય સારી રીતે કરી લેશો, પણ બની શકે કે એનું આઉટકમ તમને જોઈએ એવું ના મળે, એ બીજા દિવસે તમને મળે એવું પણ બની શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ એક મધ્યમ સ્તરે બનેલી રહી શકે છે. સો મિત્રો, આ હતી ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શનની વાત. એની સાથે સાથે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે ડિટેલમાં કન્સલ્ટેશન કરવા માંગતા હો તો તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરીને એક્સપર્ટ એસ્ટ્રોલોજર સાથે અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.